નમસ્કાર. આજે આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એક બહુ મોટા અને સારા સમાચાર વિશે. તો ચાલો આને એકદમ સરળ ભાષામાં સમજીએ. દિવાળીનો તહેવાર બસ હવે નજીક જ છે, જે પ્રકાશ અને ખુશીઓ લઈને આવે છે. પણ લાગે છે કે દેશના કરોડો ખેડૂત ભાઈઓ માટે આ ખુશીની શરૂઆત થોડી વહેલી થઈ ગઈ છે.
જી હા, દેશના લગભગ દસ કરોડ ખેડૂતો માટે દિવાળીની ઉજવણી અત્યારથી જ શરૂ થઈ ગઈ છે, કારણ કે સરકારે એક એવી જાહેરાત કરી છે જે તહેવાર પહેલાં જ એમના ચહેરા પર એક મોટું સ્મિત લાવી દીધું છે.
તો ચાલો જરા વિગતમાં સમજીએ. આ જે જાહેરાત છે ને, એને ફક્ત એક નાણાકીય હફતા તરીકે નહીં, પણ પવિત્ર શહેર કાશીથી મળેલા આશીર્વાદ તરીકે જોવામાં આવી રહી છે.
આ યોજના કેટલી મોટી છે એનો અંદાજ આ આંકડા પરથી લગાવી શકાય છે. દેશના દસ કરોડથી પણ વધુ ખેડૂત પરિવારોને આનો સીધો ફાયદો મળ્યો છે. આ બતાવે છે કે આ યોજના દેશના કૃષિ ક્ષેત્ર માટે કેટલી મહત્વની છે. આ હપ્તામાં કુલ મળીને એક હજાર કરોડ રૂપિયાની રકમ સીધી જ લાભાર્થી ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી છે. આનો સૌથી મોટો ફાયદો એ છે કે કોઈ વચેટિયા નહીં અને પૈસા સીધા જ ખેડૂતના હાથમાં પહોંચે છે.
અને વાત અહીં જ નથી અટકતી. જે પૈસા મોકલાયા છે એ તો ખરું જ, પણ હવે જે એકવીસમો હપ્તો આવવાનો છે એ પણ દિવાળી પહેલાં જ આવી જાય એવી પૂરેપૂરી શક્યતા છે.
હવે આ વાતને વધુ ખાસ બનાવે છે પ્રધાનમંત્રી મોદીનું આ નિવેદન. એમણે કહ્યું કે કાશીથી મોકલેલું ધન એ પ્રસાદ બની જાય છે. આ એક વાક્યથી આ આર્થિક મદદને એક ભાવનાત્મક અને સાંસ્કૃતિક મહત્વ મળી જાય છે.
પણ હવે એક બહુ જ મહત્વની વાત પર આવીએ, કારણ કે પૈસાની જાહેરાત થવી એ એક વાત છે અને એ આપણા ખાતામાં આવે એ બીજી.
ખાસ કરીને એ ખેડૂતો માટે સારા સમાચાર છે જેમને કોઈ કારણસર વીસમો હપ્તો નહોતો મળ્યો. જો એ લોકો પોતાની વિગતો સુધારી લે તો બંને હપ્તાના મળીને ચાર હજાર રૂપિયા સુધી એમના ખાતામાં આવી શકે છે.
તો અહીંયા એક બહુ મોટો સવાલ ઊભો થાય છે. શું લાભાર્થી તરીકે તમારો બધો ડેટા, બધી વિગતો સરકારી પોર્ટલ પર એકદમ સાચી અને અપડેટ કરેલી છે?
જો તમે નથી ઈચ્છતા કે તમારા પૈસા અટકી જાય, તો આ ત્રણ વસ્તુઓ ખાસ ચેક કરી લેજો. પહેલું, તમારું આધાર કાર્ડ સાચું છે અને બેંક ખાતા સાથે લિંક છે કે નહીં? બીજું, તમારા બેંક ખાતાની માહિતી, જેમ કે આઈએફએસસી કોડ, બરાબર છે ને? અને ત્રીજું, જમીનના કાગળ જેવા જરૂરી દસ્તાવેજો પોર્ટલ પર અપલોડ થયેલા છે કે કેમ એ પણ એકવાર જોઈ લેજો. ખેડૂતોને આર્થિક મદદની સાથે સાથે સરકાર એમના જીવનને વધુ સારું બનાવવા પર પણ ધ્યાન આપી રહી છે. આ જ કારણથી પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પણ કેટલાક નવા અપડેટ્સની જાહેરાત થઈ છે, જેથી ખેડૂતોને પાકું ઘર મળી શકે.
તો આ બધી વાતનો સાર એ છે કે આ જે પહેલ છે એ ફક્ત પૈસાની લેવડદેવડ નથી, પણ એનાથી ઘણું વધારે છે.
કહેવામાં આવી રહ્યું છે કે આ રકમ ફક્ત એક હપ્તો નથી, પણ એ આપણા દેશના અન્નદાતાઓ એટલે કે ખેડૂતો પ્રત્યેનું માન અને સન્માન વ્યક્ત કરવાનો એક પ્રયાસ છે. અને આ પહેલ પાછળનો જે ભાવનાત્મક સંદેશ છે એ એકદમ સ્પષ્ટ છે કે દિવાળી પહેલાં મળેલો કાશીનો આ પ્રસાદ હવે દરેક ખેડૂતના જીવનમાં આશાનો એક નવો દીવો પ્રગટાવશે.
તો ચાલો, આ કાર્યક્રમના અંતમાં આ સમાચાર પાછળના ઊંડા અર્થ પર એક નજર કરીએ.
આ જાહેરાત આપણા બધા માટે એક મોટો સવાલ મૂકી જાય છે કે આ પ્રકારની સીધી આર્થિક મદદની યોજનાઓ લાંબા ગાળે આપણા દેશના ખેડૂતો અને ખેતીના ભવિષ્યને કેવી રીતે બદલી શકે છે.
અને અંતે એ જ નારા સાથે જે આપણા સૌના દિલમાં વસેલો છે, જય જવાન, જય કિસાન.